ઊંચું ભાડું આપવાના બહાને કાર ભાડે રાખી ભાડું કે કાર પરત ન આપી છેતરપિંડી ઠગાઈ કરનાર ઈસમને કપુરાઈ પોલીસે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબનાઓએ ઉપરોક્ત ગુના અનુસંધાને ફરિયાદીની કાર તેમજ છેતરપિંડી કરનાર આરોપીઓને સત્વરે પકડી પાડવા જરૂરી સૂચના આપેલ, જે આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબનાઓ તથા સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ઊંચું ભાડું આપવાના બહાને કાર ભાડે લઈ જઈ બીજાને વેચી દઈ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ઈસમ હિતેશભાઈ ગુલાબચંદ પ્રજાપતિ નાનો હાલ કપુરાઈ ચોકડી પાસે શિવમ હોટલની બાજુમાં બેસેલ છે. તેના બદનમાં બ્લુ કલરની ટી શર્ટ તથા કમરે જીન્સ પેન્ટ પહેરેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા હાજર મળી આવેલ હોય, જેને પકડી પૂછપરછ કરતા કપુરાઈ પોલીસ સ્ટેશને મુજબના ગુનામાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરેલ તેમજ તેની સઘન પૂછપરછ કરતા મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હસમુખભાઈ ઘેલાભાઈ પાડલિયા નાઓની હ્યુન્ડાઈ એસન્ટ કાર તારીખ પાંચ ત્રણ બે હજાર બાવીસના રોજ ભાડેથી લીધેલ હોય, જે હજુ સુધી પરત ન આપેલ હોવાની કબૂલાત કરેલ તથા હરણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી અરજદાર અલ્પેશકુમાર બહાદુરસિંહ રાઠોડ નાઓની પાસેથી આઈ ટ્વેન્ટી કાર લઈ ઇન્ડિગો કાર આપી સદર આઈ ટ્વેન્ટી કાર સ્ક્રેપ કરાવવાની કબૂલાત કરતા હોય, જેથી આ બાબતે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.